સુરત શહેર પોલીસનો એક નવતર પ્રયોગ. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લુટૂથ સ્પીકર આપવામાં આવ્યા હતા. સુરત શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લુટૂથ સ્પીકર આપવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું છે અને રસપ્રદ એવી વાત છે કે આ ફ્લિકરિંગ લાઇટ અને બ્લુટૂથ સ્પીકરનો પોલીસ કર્મીઓ શું ઉપયોગ કરશે? પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત પોલીસના કર્મચારીઓ દ્વારા બંદોબસ્ત દરમિયાન અથવા તો ચેકિંગ પોઈન્ટ ઉપર આ ફ્લિકરિંગ લાઇટ સૌથી મહત્વની અને ઉપયોગી સાબિત થશે. તેમણે જણાવ્યું કે દરેક પીઆઈએ આ ફ્લિકરિંગ લાઇટ અને બ્લુટૂથ સ્પીકર પોતાના પીસીઆર વાનમાં રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે.
પેટ્રોલિંગમાં જાઓ છો, કોઈ સૂચના આપવાના હોય, આ આપવાના, એનાથી સૂચના, તમારે કોઈને બ્રીફિંગ કરવાના, કોઈ પબ્લિકથી મુલાકાત કરવાના, જ્યારે રૂટ ઉપર પેટ્રોલિંગમાં જાઓ છો ત્યારે ઉપયોગ કરો, જેથી સરસ રીતે વાત કરી શકો છો. અને આ સિવાય જ્યાં તમારા ચેકિંગના પોઈન્ટ રાખો છો કોઈ દિવસ, ત્યાં બી તમે કોઈ ટ્રાફિકના સૂચના આપવા માંગતા હો તો એના ઉપર તમે આપી શકો છો. તો પીઆઈના ગાડીમાં ફરજિયાત રાખો. અને જો લાઇટ તમે જોવો છો, આ લાઇટ જ્યાં આપણા ચેકિંગ કરીએ છીએ તો પોલીસના વિઝ્યુઅલ પ્રેઝન્સ નજર આવે એના માટે આ લાઇટો છે, બેટરી ઓપરેટેડ. તમે બધા લોકો પોલીસ સ્ટેશનમાં બી આપીએ છીએ કે જો ચેક કરવા જાઓ તો તમે લંબા કરીબ 8 ફીટ 9 ફીટ ઉપર તક તમે એના કરી શકો છો લાઇટ જોઈએ તો. એના ચાર્જર બી છે, પોલીસ એના પ્રોપરલી મેન્ટેન થાય. આ થોડા સા તકેદારી રાખવી. કોઈ પણ દિક્કત હોય તો તમે એમટી પીએસઆઈ જોડે વાત કરી શકો છો.